નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ, પણ અર્ઘ્ય આપવાના પાણીમાં એક ચપટી ગોળ અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આર્થિક બાબતમાં કોઈ પણ ખોટું પગલું ભરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સકારાત્મક વિચાર રાખીને આજના દિવસનું આયોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખોટા ખર્ચાઓ બંધ કરવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારનો કંકાસ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખાસ પોતાના સંતાનોના પ્રશ્ન પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ગેરસમજ ઊભી નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના શત્રુ, પોતાના હરીફ, તમારાથી જે માણસને અસંતોષ છે એવા લોકોથી બચીને રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની સ્ત્રીઓ સાથે કોઈ પણ પ્રકારની જીભાજોડી નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સામાજિક કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવવામાં કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલમાં અવશ્ય ગોળ નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ ન થાય. આજે રવિવાર છે તો ખાસ પોલીસ સાથે મગજમારી થઈ શકે છે, તો ત્યાંથી દૂર રહેવાની. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ એક બે મુઠ્ઠી ખાંડ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ આજે. શું નથી કરવાનું? મિત્રો, જ્યાં કામ નથી ત્યાં આજે જવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના અંગત કામો પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો માણસ આપણા જીવનમાં જોડવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના કુટુંબ સાથે, સભ્યો સાથે બેસીને નવી પ્રોપર્ટી જો લેવી હોય તો તેનું આયોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? ખોટી જીદ બિલકુલ નથી કરવાની. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના અંગત સંબંધોમાં ધ્યાન આપવાનું છે અને પોતાના અંગત સાથીને સાથ આપવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ઝઘડો નહીં કરતા.
meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? Meen રાશિવાળાએ આજે આખો દિવસ ધીરજ રાખીને કામ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વિવાદિત પ્રોપર્ટી ખરીદવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.